મિત્રો, GADHPURDHAMAL ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. નવા બ્લોગની અંદર તમારું બધાનું સ્વાગત છે. નવો વિડીયો આજ ચાલુ કરી દેવી. નવું નવું જોવાનું છે. આખો દી ક્યાં જાઉં છું, હું કરું છું, એ બધું મારે તમને દેખાડવાનું છે. આજ કામ જ કરવાનું છે. મિત્રો, આપણી માણકી થઈ ગઈ છે તૈયાર. થેલી બીલી તૈયાર કરી અને હવે માણકી ઉપર સવાર થઈ જવાનું છે. આપણે જ્યાં પહોંચવાનું છે એના પહોંચી ગયા છીએ. તમે જોયું, હવે કપા જોયો એટલે ખબર પડી ગઈ તમને કે આ કોકની વાડીએ આવ્યા છે. હવે વાડીએ તો હું આવી ગયો છું. હું લેવા આવ્યો છું તમને કોઈને ખબર નહીં હોય, પણ હમણાં તમને હું માહિતી આપું. હું લેવા આવ્યો છું, કાંઈક કામથી નથી આવ્યો છું. અને અહીંયા અમારા હાળા સાહેબનું એક્ટિવા પડ્યું છે. જોઈએ હવે હાળા સાહેબ આ વાડીની અંદર ક્યાં આપણને જડે છે. વાડીએ તો આપણે પગી ગયા છીએ. વાડીની અંદર આપણે જોવાનું છે કે શું શું છે. અહીંયા આપણે જોઈએ તો પહેલાં તો જાણે જોરદાર પોપૈયા આવી ગયા છે. લાગઠ પોપૈયા છે, એટલે પોપૈયા તો સરસ મજાના આવ્યા છે. આમ તો જોવો તો આ વાડી આપણી ઘર જેવી જ છે. તમ તારે જમરૂખડી છે, પોપૈયાનું વાવેતર ઘણું બધું, નાના એવો બગીચો બનાવ્યો છે, પણ બગીચાની અંદર એ જોરદાર છે બધું. જો અહીંયા બીજો પોપૈયો છે ને તો એમાંય પોપૈયા તો ઢગલો જ છે હો. લીંબુડી છે, વાલોળને બધું વાવ્યું છે, સીતાફળી છે. આને તો તમને ખબર જ હોય આને શું કહેવાય, ઇંગ્લિશમાં કહેવાય એલોવેરા, દેશી ભાષામાં કહો તો આપણું લાબરું છે ભાઈ, લાબરું. હવે એમાં એવું છે, આપણે વાડીએ આવ્યા હોય, બધા વાડીનું કામ કરે છે, તો મને એમ થયું કે હાલો થોડોક નાસ્તો લેતા જઈએ. તો થોડો ઘણો નાસ્તો આપણે લાવ્યા છીએ. જઈએ હવે બધા શું કામ કરે છે, કોણ કોણ છે એ બધું જોઈએ. નાસ્તામાં તો આપણે જાજુ તો નથી લાવ્યા, પણ આ કાંઈક આવું બધું કુરકુરિયા ને ચટાકા પટાકા ને એવું બધું છે, વેફર છે ને મમરા ને આવું થોડું થોડું લીધું છે. કીધું હારો હારે હું એને નાસ્તો પાણી કરવી. આપણે આવી ગયા છીએ વાડીએ. વાડીએ વીણવાનો છે આપણે કપા. ખબર પડે આ ભૂલી નથી ગયા ને, એટલે કપા વીણતા આપણને આવડે જ છે હો. તો દાડીએ લઈ જવો હોય તો પાછા કહેજો કે આપણને કપા વીણતા આવડે જ છે. ક્યારુંનું તમને દેખાડ્યું ખરા આગળથી ક્યાંથી આવ્યો હું લેવા ગયો છું. બાકી આ તો હું છે. બાકી કપા મેં કીધું કોકની વાડીએ આપણે આવ્યા હોય તો પછી આપણે કપા વીણાવવો પડે. એટલે ધીમે ધીમે કપા વીણ્યા જઈએ છીએ. અને હજી આગળ થોડું કામ છે, એ વાડીની મુલાકાત આપણે આખી લેવાની છે. અને હાલો તમને મારા હાળા હારે મેળવરાવું. એ મારા હાળા કપા વીણા છે, તો એને તે કપા વીણતા આવડે છે કે નહીં મારે જોવું તો પડશે, કારણ કે હીરાના શેઠિયા છે ને એ કપા વીણે કેવું લાગે. હાલો બનાવ્યો વિડીયો. તો મિત્રો આપણે તો કપા વીણતા જઈએ છીએ ધીમે ધીમે, પણ હારો મેં તમને કીધું મારા હાળાને તમને દેખાડો, મારા હાળા શું કરે તમને દેખાડો.
એ જય માતાજી.
જય માતાજી.
આપણે આ સંજયભાઈ આવે છે ને, જય મહાકાલ લખેલું, હું દરરોજ કહું છું આવો હાળા સાહેબ ચા પાણી પીવા. યા અમારા હાળા છે, એમની જ વાડીએ આવ્યો છું. એટલે પણ શું કરો તમે?
આ બધો કપા વીણી છે.
હા, એટલે પણ કપા તો તમારા જોરદાર તળ્યો છો.
હા, કપા વીણવો પડે ને ઘરની વાડીએ.
ઘરની વાડીએ તો કપા વીણવા જ પડે ને ભાઈ, એમાં થોડું હાલવાનું છે.
કપા વીણવાનો.
હા, પછી કારખાના શરૂ થાય એટલે પછી હીરામાં છાંટવાનું.
હા,
બરાબર છે, બરાબર. વીણે જ રાખો, હાલો હાન થાય તો બધો કપા વીણી નાખો,
બસ આજ પૂરો કરી નાખવાનો છે.
એવું છે.
હા,
અમારા હાળા સાહેબ તો કપા વીણે છે, પણ અમારો દીકરો પણ કપા વીણવા આવી ગયો છે. આજ તો રવિવાર છે એટલે આજ તો કપા વીણવા ટીંગાડ્યો કા. અહીં ક્યાં સામું જોતો? વાહ, તારું નામ શું છે? લે, ધ્રુવ છે.
ધ્રુવ.
મારો બેટો કપાની અડોઈડે જ ઊભો છો, માથે ડાબકા છે. મળો વીણવા, કપા વીણવા મળો. હાલો. એટલે જો કપા તો ઘણો બધો તળ્યો છે, દાળિયા પણ છે ને હારો મને એમ થયું કે હાલો આપણે પણ વાડીની મુલાકાત લેવી. તો એમે બધાએ કપા કેટલો વીણો જોવો તો આવો કાંઈક કપા છે. અને અમારા હાળાની બધા મહેનત કરે છે, તો મહેનત કરતા રહ્યો ને હજી વાડીની આપણે મુલાકાત પણ કરવાની છે. કપા તો ઘણો તળ્યો છે, પણ એક બીજો દીકરો, મારો દીકરો કપા વીણવા આવ્યો છે. એટલે આ લે, આ તો અમારા હાળાનો મોટો દીકરો. એટલે આ તારું નામ કે ધાર્મિક ઉર્ફે ભીમો.
ધાર્મિક.
આ અમારો ભીમો છે, કપા વીણે છે અને બધા કપા વીણે છે. મેં કીધું હાલો આપણે એ બને હું એને થાય ને આજ કપાની વાડીઓની મુલાકાતે આવી ગયા છે. મહા આવી ગયા. જય રામાપીર.
જય રામાપીર, જય રામાપીર, જય.
તો અમારા મહા અત્યારે મરસીમાં દવા છાંટતા હતા, પંપ લઈને આવ્યા છે. હજી મરસીની મુલાકાતે પણ અમારે જવું છે. મહા, મરસી દવા છાંટાઈ ગઈ છે?
હા, મેં મરસીની દવા છાંટી વળે, સવારનો છાંટતો, અત્યારે છાંટી રહ્યો.
વાહ વાહ, બહુ મહેનત કરી હો.
હા હો.
તો હાલો હવે અમે મરસીની એક મુલાકાત લઈ લેવી, જોઈ લેવી કેવી મરસી છે. હાલો મિત્રો, મરચી તો છે, મરચાઈ ધોમ આવ્યા છે. હું તમને દેખાડું મરચા કેવા છે, જોઈ લો. મરચા પાકવાય મળ્યા છો, જો લાલ મરચા પણ આવી ગયા છે અને લીલાય છે. ને મરચીમાં મરચી આવી મરચા આવી ગયા છે. ટમેટી પણ વાવી છે ઘણી બધી. તો તો એટલે રીંગણી છે, બળથાનો પ્રોગ્રામ જોરદાર થઈ જાય એવું છે. રીંગણી, મરચી.
આ મરસા વિશે તમારે શું કહેવું છે? પાંદડે પાંદડે મરચાં ડાળ્યું કરતા મરસા વધી ગયા અને રિહાઈને હુઈ ગયા. આમ જો હુઈ ગઈ કે બસ હવે ઊભું નથી થવું. એક ને એક છોડમાં જો આટલા મરચા છે, ધોમ છે હો ભાઈ. આમાં ઊભી કરો તો ખબર પડે. ઓહો હો હો, નકરા મરસા મરસા જ આવ્યા ભાઈ. મરચી તો સારી છે હો, એવરેજ ગણો તો મરચી બહુ સારી કહેવાય. રીંગ મરસા પણ જોરદાર આવી ગયા છે. અત્યાર સુધીમાં તમને મરસા દેખાડી એ બધા સીધા મરસા હતા અને આ રિહાઈ ગયેલી મરચી છે. એટલે મરસા તે આમ તો મારા બેટા મારી ઘોડે મૂસડી ઊંચી કરીને આમ તો ઊભા મરસા આવ્યા છે, હેઠે કે પડવું જ નથી થતું આવા મરસા. એટલે મિત્રો આ છે વાડીએ અમે આવ્યા ને તો દૂધીના વેલા જેવું લાગે છે. હવે તપાસ કરવી કાંઈક મળી જાય તો. આવ્યો છું તો બધી તપાસ તો કરીશ, કારણ કે વાડીનું કામ હમણાંથી તો આપણે બધું પડતું મેકી દીધું છે. તો આગળ બધું જોઈ જો કાંઈક મળી જાય તો જોઈએ છીએ. અમારા મહા તપાસ કરે છે જો કાંઈ દૂધિયું બુધિયું મળી જાય તો. પણ અહીંયા એટલે એ કામ થઈ ગયું મહા, લ્યો. એટલે એ પણ આ તો તુંબડી છે.
તુંબડી
તો આ તો અમારા ઘણા ભાઈઓ અમને એમ હું એનું કે એમ કે તંબુરો વગાડો, તો તંબુરો બનાવવા માટે આપણને તુંબડી મળી ગઈ છે. એટલે પણ જોરદાર તંબુરો બનવાનો છો. બને તો રામસાગર નગર તંબુરો તો છે.
તંબુરો તો છે.
જોતા જોતા તપાસ કરી તા કુણી માખણ જેવી એક આંધો તુંબડી મસ્ત મજાની જડી ગઈ છે આપણને. જોરદાર છે, ચમક વાળી હો, મસ્ત છે. જો એક અહીંયા અમારા મહાને પણ એક તુંબડી મળી ગઈ છે અને ઈ કુણી માખણ જેવી ચમક જોવો તમે એની. અને એક અહીંયા છે, પણ આને તો હજી નાની છે એટલે બનાવી રાખજો આમના, અને થોડીક મોટી થવા દીજો.
આ તમારી હાટું લઈ જવાની છે શાક ખાવા.
અને એટલે એટલે પણ મારી હાટું લ્યો તો તો આ તુંબડી વાળું મારે તો આ તંબુરો બનાવવાનો હતો, તમે તુંબડીના શાક ખવડાવી દેશો.
હા.
જો આ એકદમ પરફેક્ટ પાકી ગઈ છે એટલે આમ શાક બનાવવાના માટે લાયક કહેવાય એવી તુંબડી સરસ મજાની અમારા માહાએ ગોતી લીધી છે. મિત્રો હવે જે મેન કામ માટે હું આવ્યો હતો એ હવે તમને દેખાડું. હું લેવા હું વાડીએ આવ્યો હતો. આ તો બધી હું એને થઈને વાડીની મુલાકાત ને બધા મરસા જોયા ને દૂધિયા જોયા ને મિત્રોને મળ્યા ને કપા વીણ્યો, પણ મેન કામ મારું હતું ને એ શેના માટે આવ્યો છું ને એ હવે તમને દેખાડું. હવે હું આવ્યો છું હાંઠીઓ લેવા. લો બોલો, તમને એમ થાય છે આ બ્લોગ ઉતારવામાં ક્યાં ના ક્યાં સડી જાય. હકીકતમાં હાંઠીઓ લેવા આવ્યો છું અને હજી તમને દેખાડી કેટલી હાંઠીઓ લઉં છું ને કઈ રીતે લઉં છું. જો એક ભારી તો તૈયાર થઈ ગઈ છે અને અહીંથી આપણે હાંઠીઓનો ભારો બાંધવો છે અને પછી શિયાળો આવે છે એટલે તાપણા વાપણા કરવા હાંઠીઓની જરૂર પડશે.
અને આ વેલા એ હાંઠિયુંની ઉપર જ હતા, ત્યાંથી આપણે તુંબડી તોડી લીધી છે. અને એક તુંબડી પાછી અહીંયા તો હુકવેલી ઉપર રાખી છે, કે બધું રાખવું પડે ભાઈ. મિત્રો, આપણે હાંઠિયું તો આમાં લીધી છે, હાંઠિયું મોટો જબરો પોટલો ભર્યો છે. એટલે આમાં આપણે ગાડી હારે બાંધી અને પછી નીકળવી ઘર બાજુ. આ આપણી ગાડી હવે થઈ ગઈ છે તૈયાર અને આ ગાડી લઈને આપણે જવાનું છે હવે ઘરે. હાલો મિત્રો, તો હવે જઈએ છીએ ઘર બાજુ. ઘરે પહોંચીને મળી લઉં તમને પાછો. હાલો હાલો બધા હવે જલ્દી ઘરે પહોંચી જઈએ, બપોરા થઈ ગયા છે. હાલો ત્યારે બાય બાય. મિત્રો, આપણે ઘરે જવા નીકળી ગયા છીએ. તમને બધાને એમ થાય કે આ કોથળામાં શું લીધું? મેં દેખાડી દીધું ભાઈ, કોથળામાં આપણે હાંઠિયું લીધી છે. અને હવે જો નીકળી ગયો, પાછળ રોડ છે ને એ મજાનું આપણે હેલું જાય છે ધીમે ધીમે. તો ગાડી હાંકતા હાંકતા પાછું ગાડી બધું ધ્યાન રાખવું પડે છે, રોડ ઉપર છું એટલે આવી કાંઈક મહેનત કર્યા રાખવી છે ધીમે ધીમે. મહેનત તો કરવી પડશે, ઘરની જરૂરિયાત હોય એ બધી પૂરી કરવા માટે શિયાળો આવે છે, ટાઈટ બહુ પડે ભાઈ, એટલે તાપણા કરવા ગરમ પાણી કરવા માટે હાંઠિયું લેવા ગયો તો દેખાય તો મને બહુ ખ્યાલ નથી, દેખાણું જ નહીં, કોમેન્ટમાં સર્ચ કરજો. આગળ મીણા રેવી આ ગામમાં પણ હજી જવાનું બાકી છે, ગામનું કામ પતાવીને પછી તમને મળું છું. તો મિત્રો, આવો કંઈક આપણો વિડીયો હતો. વિડીયો તમે ગમે તો લાઈક કરો, શેર કરો, ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરજો. હવે મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાની જય માતાજી, હર હર મહાદેવ.